ગઈકાલે જે રાજકોટની દુઃખદ ઘટના જે બની છે, ગેમ ઝોનની અંદર જે નિર્દોષ લોકો જે જીવ ગુમાવે છે, એ વિશે અહીં લખપત તાલુકાના સામાજિક, રાજકીય તેમજ સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનો સાથે આપણે વાત કરશું કે એવી ઘટનાઓ અવારનવાર બને છે તો એના વિશે શું કહેવા માંગે છે.
હું તનેરાજસિંહ ભાટી, વર્માનગર, પાનંદ્રો, લખપત, કચ્છ. ગઈકાલે જે ઘટના બની રાજકોટમાં, એ ગેમ ઝોનમાં જે દુઃખદ કરુણાતિકા બની છે, એનામાં જે માણસોએ જીવ ગુમાવ્યો છે એને આપણે અશ્રુપૂરિત શ્રદ્ધાંજલિ આપીએ અને સાથે સાથે બહુ દુઃખ થાય છે કે ખરેખર જ્યારે એવી ઘટનાઓ બને છે ગુજરાતમાં ત્યારે ફરિયાદ કોને કરવી, દોષ કોને દેવો? આપણે એમ સમજીએ કે ભાઈ એવી ઘટના હતી, બનવાની હતી ને બની ગઈ અને નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો. પણ ખરેખર વારે ઘડીએ એવી જે ઘટનાઓ બનતી હોય ત્યારે પ્રશ્ન ઊભા થાય અને પ્રશ્ન કોની સામે કરાય? જે માણસ જવાબદાર હોય અને જે માણસ જવાબદારી સંભાળતો હોય, જે માણસ ખુરશીમાં સત્તામાં બેઠો હોય એની સામે પ્રશ્ન કરાય કે ભાઈ આવું કેમ બને છે વારે ઘડી? ગઈ 1-2 વર્ષ પહેલાં જે ઘટના મોરબીમાં વળી, નિર્દોષ સેંકડો માણસો જીવ ગુમાવ્યો, ફરવા ગયા હતા અને બિચારા પોતાના સ્વજનોને, પોતાના પરિવારના માણસોને ગુમાવીને પાછા આવ્યા. અત્યારે પણ એવું જ માણસો ગરમીઓની છુટ્ટીઓ છે, પોતાના વાલસોયા દીકરાઓને, નાના નાના ભૂલકાઓને લઈ અને ગેમ ઝોનમાં જાય અને એને પ્રેક્ટિસ કરાવતા હોય, ટ્રેનિંગ કરાવતા હોય કાં એને મનોરંજન માટે જતા હોય અને ઉहाँ ગયા પછી એવી ઘટના બનતી હોય તો માણસો કોને સામે જવાબ કરે, એનો જવાબદાર કોણ? ખરેખર આપણે કાંઈક નાનું મોટું કામ કરીએ તો એના માટે એનઓસી કા ઘણા બધા જે પરિપત્રો એ લેવા પડે છે. પણ રાજકોટ જેવા શહેરમાં જે મહાનગરપાલિકા છે એની અંદર અને એવો મોટો ગેમ ઝોન બન્યો હોય અને ઉहाँ જે પણ કાગળી કાર્યવાહી થઈ હશે, એની એનઓસી પણ લેવામાં આવી હશે, ઘણા બધા સરકારી અફસરો મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે એમણે જઈને ઉहाँ નિરીક્ષણ કર્યો હશે, ઇન્સ્પેક્શન કર્યો હશે, પછી જ એને છૂટ આપી હશે. ત્યારે પ્રશ્ન ખડો થાય કે ચૂક ક્યાં થઈ છે? નિશ્ચિત રૂપથી જે બધું કામ બરાબર થયું હોત, બધી એનઓસી બરાબર દેવાઈ હોત, સ્થળનું નિરીક્ષણ થયું હોત તો એ ઘટના ક્યારેય નહીં બનત. પણ જ્યાં સત્તામાં અને ખુરશીમાં સ્વાર્થી, લાલચુ અને જવાબદારી વિહીનના જે માણસો બેઠા હોય એને ફક્ત ને ફક્ત એક જ દેખાતો કે મારો ખીંચું કેમ ભરાય, હું મારો ખીંચું ભરી મારી જેબ ગરમ કરી અને ગમે એને એનઓસી આપી દઉં, ગમે એને કોઈ પણ કામ કરવાની છૂટ આપી દઉં, એને પ્રમાણપત્ર આપી દઉં અને એને હરીઝંડી આપી દઉં, જાઓ તમે કામ કરતા હો. અને એ લોકો જ્યારે એમ સમજતા હોય કે અમે તો પૈસા દઈને એનઓસી લઈને આવ્યા છીએ, પૈસા દઈને અમે પ્રમાણપત્ર લઈને આવ્યા છીએ, તો એને કોઈકની બીક રહેતી નથી, એની કોઈ જવાબદારી રહેતી નથી. અને એવી બેદરકારીના વચ્ચે જ્યારે પબ્લિક પેલેસ ઉપર માણસો જાય છે, ફરવા કાં પછી પોતાના છોકરાઓને લઈને ગેમ ઝોનમાં જાય છે, એને પ્રેક્ટિસ કરાવવા કે એને મનોરંજન કરાવવા, અને ત્યારે એવી દુર્ઘટના બનતી હોય છે. ખરેખર ભગવાન પણ માફ નહીં કરે એવા લોકોને જે પોતાની બેદરકારી રાખી છે, અને સાથે સાથે એવા લોકોને, એવા જવાબદાર અધિકારીઓને જેમણે જાણી જોઈને પૈસા લઈ, રિશ્વત લઈ, ભ્રષ્ટાચાર કરી અને એને એનઓસી આપી દીધી હોય અને એને પ્રમાણપત્ર આપી દીધા હોય અને વગર જોયા, સ્થળનું નિરીક્ષણ કર્યા વગર ઉहाँ જઈને ધમધમાટ એવા સ્થળો ચાલુ થઈ ગયા હોય. અને ખરેખર જ્યારે પ્રજા ભોગ બને છે, નિર્દોષ માણસો ભોગ બને છે, ત્યારે આપણને સૌને એવું ચિંતન થાય, સૌને એવું થાય કે જવાબદાર કોણ? આખું ગુજરાત કેમ એવો ભગવાન ભરોસે ચાલી રહ્યું છે?
કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળ જિલ્લા પ્રમુખ. ગઈકાલે રાજકોટની અંદર જે આગનો બનાવ બન્યો ઇમારતની અંદર, ખરેખર દુઃખદ છે. આ રાજનીતિનો વિષય નથી, પરંતુ આપણે આ સમયે કહેવાની ઈચ્છા થાય છે કે ગુજરાતની અંદર આવી મોટી ઘટનાઓ લગભગ સંભવત ચોથી કે પાંચમી છે. આટલી એટલી મોટી ઘટનાઓ અગાઉ બની ચૂકી છે, છતાં પણ તંત્ર જો ફાયર સેફ્ટીને લઈને પોતાનું ધ્યાન આ ઇમારતો ઉપર ન કેન્દ્રિત કરતું હોય અને વારંવાર આવી મોટી ઘટનાઓ બનાવી અને આપણા બાળકોનું ભવિષ્ય જો જોખમાતું હોય તો ખરેખર દુઃખની વાત છે. અત્રે રાજકોટની ઘટના એક નોંધ અને શીખ લેવા જેવી છે, કારણ કે 4 ઘટનાઓ અગાઉ પણ બની ચૂકી છે, એનામાં પણ જો તંત્રએ ધ્યાન ન દીધું ત્યારે આ ફરી ઘટના બની. તો મારી તંત્રને વિનંતી છે કે આવી મોટી ઘટનાઓ વારંવાર બનતી અટકે અને આપણું ગુજરાતે જ્યારે આપને સત્તા સોંપી છે તો ત્યારે આપે સરસ મજાની કામગીરી કરી અને આવી દુઃખદ બનતી ઘટનાઓ અટકાવી અને આવું ન થવું જોઈએ એવી મારી માંગણી છે. અને આ સમયે જે ઘટના ઘટી છે, મૃતકોને શ્રદ્ધાંજલિ રૂપે અમે શ્રદ્ધાંજલિ આપી છે. ભગવાન એમની આત્માને શાંતિ આપે અને ગુજરાતમાં આવી કોઈ દુઃખદ ઘટના ફરી ન બને એવી ભગવાન પાસે પ્રાર્થના કરી છે.
હું ઝાલા શક્તિસિંહ ભવાનીસિંહ, એકતાનગર વેપારી એસોસિએશન પ્રમુખ શ્રી, તાલુકો લખપત. ગઈકાલે જે રાજકોટનો બનાવ બન્યો, જે ટીઆરપી ગેમ ઝોનમાં, કાલાવડ રોડ મધ્યે આવેલી ટીઆરપી ગેમ ઝોનમાં જે 28 માસૂમો જેની જિંદગી હોમાઈ ગઈ છે, એનાથી બધા વ્યથિત છીએ અમે અને એના પરિવાર પ્રત્યે અમે બધું શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી છીએ. અને જે કોઈ એમના મરણ પામેલ છે એમને આજે અમે બોલી નથી શકતા, અમારી પાસે શબ્દ નથી કોઈ કે આવી ઘટના અવારનવાર બને છે. આપ જુઓ તો મોરબીનો ઝૂલતો પુલ, તક્ષશિલા કાંડ આપણે સુરતમાં બાળકોનું, પછી હરણી નદીમાં બોટ પલટી મારી ગઈ બરોડા ખાતે, પ્લસ બોટાદમાં આપણે લઠ્ઠાકાંડ જોયો. તો હવે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આવો ગેમ ઝોન નહીં પણ જ્યાં જ્યાં માનવ મહેરામણ ઉમટે છે ત્યાં દરેક જગ્યાએ સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન દોરો. અને ફાયરની એનઓસી નથી આ વ્યક્તિ પાસે, નથી કોઈ આખા પાર્ટી પ્લોટમાં કાંઈ બીજી કોઈ વ્યવસ્થા, અને એન્ટર અને એક્ઝિટ એક જ જગ્યા છે આખી, એટલે માણસો બિચારા હોમાઈ ગયા છે આમાં. તો સરકાર વિચાર કરે આમાં કોઈ પણ આમાં નિર્દોષ વ્યક્તિનું જાનહાની ન થાય ગુજરાતમાં કે ભારતમાં. આજ તમે જુઓ દિલ્હીમાં બેબી કેર સેન્ટરમાં 7 શિશુઓના પણ મોત થયા છે. તો આમાં પૂરેપૂરી સરકારે જવાબદારી સ્વીકારી અને પૂરેપૂરા કડકમાં કડક અને સખતમાં સખત પગલાં ભરવાય એવી અમારી ખાસ વિનંતી છે. અને તમે આજે જુઓ, હું વખાણ નહીં કરું, પણ આ જે આજે મૃત્યુનો આંક છે એમાં 15 જણા આપણા દરબાર રાજપૂત ક્ષત્રિય સમાજના દીકરાઓ છે. છતાં પણ એ જ દીકરાઓએ, બે દીકરાઓ જે ગોંડલના છે એને કીધું કે અમે 8 જિંદગી બચાવી છે. તો હું સેલ્યુટ કરીશ આ દરબારના દીકરાઓને પણ કે દરબારો બધી જગ્યાએ ઊભા જ હોય છે કોઈ પણના કાર્ય માટે, અને આ ક્ષત્રિય સમાજ દરેક કોમ પાછળ 18 વર્ણ સાથે જ અમારે રહી કામ કરે છે. અને આજે તમે જીવતું જાગતું ઉદાહરણ છે આ રાજકોટનું, આપ જોઈ શકો છો કે 15થી 16 દીકરાઓ અમારા દરબારના હોમાઈ ગયા છે. હું બધા પ્રત્યે લાગણી વ્યક્ત કરું છું, પણ આમાં વધારે પડતા રાજપૂત સમાજના 15થી 18 દીકરાઓ હોમાઈ ગયા છે, નાના બાળકો, યુવાનો. તો આ માટે સરકાર જરૂરી પગલાં લે અને જે પણ આમાં કોઈ જવાબદાર વ્યક્તિ હોય એની સામે કડક ને કડક પગલાં લે એવી ખાસ મારી વિનંતી છે. જય માતાજી, અસ્તુ, ઓમ શાંતિ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.